ભરૂચ લોકસભા બેઠક માટે ભાજપની વિજય સંકલ્પ સભા ઝઘડિયાના ખંડોલી ગામે ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં શનિવારે બપોરે ધોમધખતી ગરમીમાં મળી હતી. ગૃહમંત્રી અમિત શાહે મહિલાઓ, બહેનોને વંદન કરીને જીગરના ટુકડા એવા યુવા મિત્રોને રામ રામ કહ્યા હતા. તેઓએ મનસુખભાઈનો પ્રચાર કોઈ સારામાં સારો કરી શકે તો એ તેઓ પોતે જ કરી શકે તેમ કહીને ભરૂચવાળાને અપીલ કરવા આવ્યો હોવાનું કહ્યું હતું. અમિત શાહે બે હાથ જોડીને ભરૂચની પ્રજાને વિનંતી કરી કે મનસુખભાઈ જેવો જનપ્રતિનિધિ નહીં મળે, કોઈ ભૂલ કરશો તો કોઈ અર્બન નક્સલ આવી જશે. તેઓએ નરેન્દ્ર મોદી વડાપ્રધાન બનતા જ 2014નું પહેલું ભાષણ યાદ અપાવ્યું હતું, જેમાં મોદીજીએ આદિવાસી, દલિતો અને ગરીબોની આ મોદી સરકાર હોવાનું ગર્વથી કહ્યું હતું. ભરૂચની બેઠકની વાત કરતા કોંગ્રેસ આપ ભેગા થઈ લડવા નીકળ્યા હોય ત્યારે કોંગ્રેસને આદિવાસી વિરોધી અને આપને આદિવાસીઓના મત લઈને શોષણ કરનાર પાર્ટી ગણાવી હતી. ભરૂચમાં બે જુઠ્ઠા ભેગા થઈ ભાજપની મોદી સરકારને 400 બેઠકો સાથે ફરી આવશે તો બંધારણ આરક્ષણ બદલી નાખશે તેવા જૂઠાણા ફેલાવી રહ્યા છે. ત્યારે અમિત શાહે કહ્યું કે નરેન્દ્ર મોદી અનામતને હાથ લગાવશે નહીં, દેશમાંથી આરક્ષણ દૂર થવાનું નથી. નરેન્દ્ર મોદી તો આદિવાસીઓના મિત્ર છે. તેઓને 10 વર્ષની મોદી સરકારની સિદ્ધિઓ અને આદિવાસીઓના લાભની યોજનાઓનો ચિતાર આપવા સાથે કોંગ્રેસને પણ આડે હાથ લીધી હતી. અંતે અમિત શાહે ભરૂચવાસીઓને ચૂંટણીમાં ભૂલ ન કરવા, બાકી ખંડણી બિઝનેસ ફરી શરૂ થઈ જશે તેમ કહીને તેઓ ચૈતર એન્ડ કંપનીને જાણતા હોવાની ટકોર પણ કરી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Rajpardi, Bharuch.
લોકસભાના સમન્વયક અશોક પટેલ, સંગઠનના પ્રભારી ધર્મેશ પંડ્યા, મારુતિસિંહ તખતસિંહજી, શ્રી સતીશભાઈ પટેલ, ઘનશ્યામભાઈ પટેલ, નીરલકુમાર પટેલ, ફતેહસિંહ ગોહિલ, વિનોદભાઈ પટેલ, મહેન્દ્રસિંહ વાસિયા, શ્રી ઈશ્વરભાઈ પટેલ, અરુણસિંહ રાણા, રમેશભાઈ મિસ્ત્રી, અક્ષયભાઈ પટેલ, શ્રી ડી.કે. સ્વામી, શ્રી રીતેશભાઈ વસાવા, શ્રી ભરતસિંહજી પરમાર અને આજના કાર્યક્રમમાં આટલા ધૂમ ધકતા તાપમાં મારી સામે બેઠેલા પ્રિય ભાઈઓ, બહેનો, માતાઓ અને મારા જીગરના ટુકડા જેવા યુવા મિત્રો, સૌને મારા રામ રામ.